Friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર લેન્સર કંપનીનું રોટાવેટર આવેલ છે. મિત્રો, આ રોટાવેટર સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. મિત્રો, કંપનીની બ્લેડ સાથે આ રોટાવેટર જોવા મળશે અને મિત્રો, બિલકુલ ઓછું હલાવેલું આ રોટાવેટર તમને જોવા મળશે. તો આ ક્યાં જોવા મળશે, વધુ વિગત આગળ વાત કરીએ આપણે આગળ વિડીયોમાં. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો કોઈ પણ જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા ઈચ્છતા હોય આવી જ રીતના, તો મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તેમાં ફોટો અથવા વિડીયો આડો મોબાઈલ રાખીને મોકલાવી શકો છો. માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, આ રોટાવેટરને કેટલી કિંમત, તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ લેન્સર કંપનીનું રોટાવેટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, આ રોટાવેટરની વાત કરીએ તો આપણે 5.5 ફૂટનું રોટાવેટર છે અને મિત્રો, ખૂબ જ ઓછું ચલાવેલું આ રોટાવેટર છે. કંપનીની બ્લેડ તમને જોવા મળશે, સાથે કંપનીની બ્લેડ એકય વાર બદલાવેલી નથી, કંપનીની બ્લેડ સાથે જ આ રોટાવેટર જોવા મળશે. અને મિત્રો, 5.5 ફૂટનું રોટાવેટર અને લેન્સર કંપનીનું રોટાવેટર છે, ખૂબ જ સારું છે તેવું માલિકનું કહેવું છે. એકદમ સુથરાઈ છે રોટાવેટરમાં અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મિત્રો, રોટાવેટરમાં તમને કોઈ પણ ખાંભા ખરાબી જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, રોટાવેટરની કન્ડિશન તમે જોઈ શકો છો. 5.5 ફૂટનું રોટાવેટર છે અને કમ્પ્લીટ વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે, ફૂલ જવાબદારી સાથે. અને મિત્રો, રોટાવેટર ટ્રેક્ટરને બિલકુલ દબાવતું નથી તેવું માલિકનું કહેવું છે. ખૂબ જ સારું રોટાવેટર છે. તો મિત્રો, રોટાવેટરની વાત કરીએ, કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે રોટાવેટરની કિંમતની, તો મિત્રો, માલિકે 70,000 રૂપિયા કિંમત રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપશે જોયા બાદ. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 999160707 માલિકનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, 70,000 રૂપિયા રોટાવેટરની કિંમત રાખેલી છે અને આ રોટાવેટર તમને જોવા મળશે તાલુકો ગઢડા. તો મિત્રો, ગામ પડવદર ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો આ રોટાવેટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો, તમે 91 સોરી 90991વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.